નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. Kpes સ્કૂલના પ્રિન્સિપાલ શ્રી તરુણભાઈ વ્યાસને દરબાર મુસ્લિમ જ્ઞાતિ પસંદ ન હોય ક્લાસ ટીચરે જે ઇન્ટરનલ માર્ક્સ આપેલ તે આશરે ચાલીસ વિદ્યાર્થીઓના ઇન્ટરનલ માર્ક્સમાં ચેડા કરીને તે તમામ વિદ્યાર્થીઓનું ભવિષ્ય બગડે તેવા ઈરાદાથી પોતાની સત્તાનો દુરુપયોગ કરી માત્ર ને માત્ર આ બે કમ્યુનિટીના વિદ્યાર્થીઓને ક્લાસ ટીચરે જે માર્ક્સ આપેલા તેમાં ઘટાડો કરી વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ગંભીર ચેડા કરવાનો વાલીઓ અને વિદ્યાર્થીઓનો ગંભીર આક્ષેપ. બે દિવસથી ચાલતા વિવાદમાં આજરોજ કરણી સેના દ્વારા લડતના મંડાણ. કરણી સેના દ્વારા ઉગ્ર માંગ કરવામાં આવી છે કે આચાર્ય તરુણ વ્યાસ વિદ્યાર્થીઓના ઇન્ટરનલના માર્ક્સ સુધારી આપે અને પોતાના હોદ્દા ઉપરથી રાજીનામું આપે. રાજપૂત કરણી સેનાના ભાવનગરે વહીવટી પ્રિન્સિપાલના ટ્રસ્ટી મંડળની લીધી મુલાકાત, આક્રોશ સાથે લડાયક મૂડમાં રજૂઆત કરી. ત્યારબાદ ભાવનગર રજપૂત કરણી સેના અને વાલીઓ સહિત કાફલો આવેદનપત્ર પાઠવવા શિક્ષણ અધિકારી કચેરી પહોંચી ગયો હતો. ત્યાં શિક્ષણ અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. રિપોર્ટર મુસ્તાકભાઈ મેઘાણી, કેબીસી ન્યૂઝ, ભાવનગર.
ત્યાં આગળ મોકલે છે.
દર્શક મિત્રો, કેબીસી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.
તો સાહેબ, ઉચ્ચતર માધ્યમિક સાહેબ આ સુધારો થઈ શકે ખરી બાળકોના રિઝલ્ટમાં? અમારી માહિતી માટે ખાલી.
કરણી સેના અને વાલીઓ શું જણાવી રહ્યા છે તે જાણીએ.
ઓકે, તમારું નામ?
મારું નામ રવિરાજસિંહ ગોહિલ, શ્રી રાજપૂત કરણી સેના જિલ્લા ઉપપ્રમુખ. આજરોજ તારીખ ચૌદ પાંચ બે હજાર પચીસ આ Kpes સ્કૂલની અંદર Kpes સ્કૂલના પ્રિન્સિપલ એમના દ્વારા જે જ્ઞાતિવાદી રાખી અને ક્ષત્રિય સમાજના વિદ્યાર્થીઓ અને મુસ્લિમ મુસ્લિમ સમાજના વિદ્યાર્થીઓ, આ બંને કોમના વિદ્યાર્થીઓને એસએસસીની અંદર ઇન્ટરનલ માર્ક જે આપવાના હોય એ તમામ વિદ્યાર્થીઓ કરતાં માત્ર આ બે જ જ્ઞાતિના વિદ્યાર્થીઓને ખૂબ ઓછા માર્ક આપી અને જ્ઞાતિવાદ કરેલ છે. એની રજૂઆત કરવા માટે તમામ વાલી મંડળો અને શ્રી રાજપૂત કરણી સેના જિલ્લા અને શહેરની ટીમ આજરોજ અહીંયા સ્કૂલ ખાતે આવી હતી.
તમે શું રજૂઆત કરી?
તમારી માંગ શું છે?
અમે પ્રિન્સિપલ સાહેબને અને મેનેજમેન્ટને રજૂઆત કરી છે. મેનેજમેન્ટે પણ પ્રિન્સિપલ સાહેબને લેટર લખીને આપેલો છે કે તમે આ માર્ક કાયદેસર બે કોમને ટાર્ગેટ કરીને કેમ ઓછા આપ્યા છે એ બાબતે, અને ખાસ કરીને પ્રિન્સિપલે પણ સ્વીકારેલું છે. અને આજરોજ એમને બોર્ડ ગાંધીનગર સચિવાલયની અંદર અહીંથી એમના લેટર પેડ ઉપર લેટર લખેલો છે અને તમામ વિદ્યાર્થીઓના એમના ભૂલના લીધે પ્રિન્સિપલ પોતે એમના ભૂલના લીધે આ ભૂલ થઈ એવું સ્વીકારી અને માથે રજૂઆત કરી છે કે ઉપરોક્ત વિદ્યાર્થીઓના માર્ક સુધારી દેવા.
વર્ગ શિક્ષકોએ વધુ માર્ક આપેલા છે,
વર્ગ શિક્ષકોએ વધુ માર્ક આપેલા છે, છતાં પ્રિન્સિપલ સાહેબે કોઈ પણ અંશથી બે જ્ઞાતિ ઉપર કંઈક ઝેર રાખી અને ઓછા માર્ક કર્યા.
ઓછા કરેલા છે.
એ સિવાય
કોણ છે પ્રિન્સિપાલ? કોણ છે?
તરુણ વ્યાસ.
તરુણ વ્યાસ, એ સિવાય
એ તમને આ અત્યારે હવે પછીનો એ લોકોનો શું પ્રોગ્રામ થયો? શું તમને ન્યાય આપવા માટે તમને શું કરશે?
એ લોકો એવું કે હા, અમે ન્યાય આપવા માટે જો અમને યોગ્ય ન્યાય નહીં મળે તો અમે અહીંયા ધરણા ઉપર પણ બેસીશું, કારણ કે આ તો વિદ્યાર્થીના ભવિષ્યનો સવાલ છે. એ સિવાયનો બીજો મુદ્દો એવો છે કે આ પ્રિન્સિપલ તરુણ વ્યાસે આજથી બે પાંચ છ મહિના પહેલાં વિદ્યાર્થીઓને ધમકી પણ આપેલી કે તમે આવું આવું નહીં કરો તો હું તમારા ઇન્ટરનલ માર્ક જે મારી હાથમાં જે કાપી લઈશ, ને એ કેવા મુજબ એમને આ સાબિત કરી બતાવ્યું.
તો તરુણ વ્યાસે આ બાબતમાં તમને ન્યાય મળશે એ માટે અહીં શું પ્રોસેસ કરશે એવી કંઈ તમને બાંયધરી આપી?
એમને હા, એમને બાંહેધરી આપી છે. એમની પોતાની ભૂલ સ્વીકારી, એમના પોતાના લેટર લખી અને ગાંધીનગર શિક્ષણ બોર્ડની અંદર એમને અરજી કરી છે કે આ મારા ભૂલના લીધે, મારી સરકચૂક, મારી ભૂલના લીધે આ વસ્તુ થઈ છે, તો વિદ્યાર્થીઓને
સરવૈયા મહેન્દ્રસિંહ, શ્રી રાજપૂત કરણી સેના ભાવનગર વતી. થોડા દિવસો પહેલાં આપણને જાણવા મળ્યું હતું કે ભાવનગરની જાણીતી સ્કૂલ કેપીએસ સ્કૂલ દ્વારા ચોક્કસ ક્ષત્રિય સમાજ અને મુસ્લિમ સમાજના બાળકોને જે ઇન્ટરનલ માર્ક કાપવામાં આવ્યા, તેઓની જાણ શ્રી વાલી મંડળ દ્વારા શ્રી રાજપૂત કરણી સેનાના હોદ્દેદારોને બધાને કરતા શ્રી રાજપૂત કરણી સેનાના હોદ્દેદારો સૌપ્રથમ કેપીએસ સ્કૂલે જઈને અને ત્યાં સ્કૂલ સંચાલકોના મેનેજમેન્ટને રજૂઆત કર્યા બાદ ત્યારબાદ અમે જિલ્લા શિક્ષણાધિકારીને પહોંચ્યા છીએ રજૂઆત કરવા અને જિલ્લા શિક્ષણાધિકારીએ અમને હકારાત્મક જવાબ આપ્યો છે અને ન્યાય મળવાની આશા છે. આગામી દિવસોમાં જો આ બાળકોને ન્યાય નહીં મળે તો હજી ઉચ્ચ લડત કરવામાં આવશે રાજપૂત કરણી સેના દ્વારા.
ઓકે, તમારું નામ?
રેશમાબેન ડેરૈયા.
કઈ જગ્યાએ રહ્યો, શેની રજૂઆત કરવા?
અમે રહીશી ઘોઘા સર્કલ ને અમે રજૂઆતમાં એમ છે કે અમારા જે બચ્ચાઓ છે ટેન્થમાં હતા એમના ઇન્ટરનલ કાપવામાં આવ્યા છે જાણી જોઈને. જે પ્રિન્સિપલ છે તરુણ વ્યાસ, એમને જાણી જોઈને શિક્ષકોને દીધેલા માર્ક્સ કાપી ને અડધા કરી નાખ્યા, અઢાર અઢારના આઠ કરી નાખ્યા, ઓગણીસના દસ કરી નાખ્યા. અને શિક્ષકો પોતે કબૂલ કરે છે કે અમે ડબલ ડિજિટમાં માર્ક્સ આપ્યા હતા. અને પ્રિન્સિપલ સાહેબે આ જે વાત કરી છે એને પહેલે છોકરાઓને એણે પહેલે ધમકી જ આપી હતી કે તમે લોકો એબસન્ટ રહેશો ને મારું કહેવામાં નહીં માનશો ને એણે ઘણી છોકરીઓને આખું વરસ મોલિસ્ટ બહુ કરી છે ને એણે નક્કી જ કર્યું હતું કે ઇન્ટરનલ કાપશે ને એને કરી દેખાડ્યું. છોકરાઓને પહેલે દાદાગીરી કરીને કહેતા સ્કૂલ ન જાય છોકરીઓ તો છોકરીઓને ઊભી રાખે, છોકરીઓને એવા દિવસો હોય બીમાર હોય કોઈ વસ્તુ સમજે નહીં અને ઊભી રાખે, ચાર ચાર પીરિયડ પાંચ પાંચ પીરિયડ ઊભા રાખે, તડકામાં ઊભા રાખે. અને છોકરીઓ સાથે છોકરા સાથે તો કર્યું પણ છોકરીઓ સાથે એણે બહુ ન્યાય અન્યાય કર્યું છે ને અમારે હવે ન્યાય જોતો છે. અમારા છોકરાઓના માર્ક્સ નહીં વધશે એટલે તરુણ સાહેબને તો અમે નહીં મૂકશું, પણ સમાજના કોઈ પણ પ્રિન્સિપલ અગર આવું કરતા વિચારતા હોય એકવાર વિચારી લેજો.
તમારો અહીંથી અત્યારે શું પ્લાન છે હવે પછીનો ભાવિ?
મારું એક જ પ્લાન છે કે આગળનું તો ભવિષ્ય બધું જોઈને શીખી જાય પ્રિન્સિપલો, પણ તરુણ વ્યાસ સરને તો અમારા છોકરાઓના માર્ક્સ છે એ સુધારીને હરખા કરવા જ પડશે. અમે માટે એ ડિવિઝન પોલીસ સ્ટેશન ફરિયાદ દાખલ કરવા અને અમારાથી જે થાય ને એ કરશું, પણ અમે સાચા માર્ક્સ લાવી પાર કરશું.
તમારો આક્ષેપ શું છે આ સ્કૂલ ઉપર?
સ્કૂલ ઉપર
ખરેખર એને જાતિવાદને કોમવાદ કર્યો છે કે કેમ?
હા કર્યો છે.
સ્કૂલે નથી કર્યો, પણ આ તરુણ સરે કર્યો છે. પર્સનલી ખબર નહીં હવે
સ્કૂલમાં તરુણ સરે ફૂલ જાતિવાદ ને કોમવાદ કર્યો છે.
એને ખબર નહીં હવે શું ક્ષત્રિય સમાજ અને મુસલમાન સમાજના બધા ઉપર કંઈ ભેદભાવ ખબર નથી, પણ એને કર્યો છે.
અને આવ્યા ને જ્યારથી કરે છે, દોઢ વર્ષથી આવ્યા છે ને જ્યારથી આવ્યા છે ને જ્યારથી કરે છે. સ્કૂલ બહુ સારી હતી, સ્કૂલનો કાંઈ વાંક નથી, બધો સ્ટાફ પણ બહુ સારો છે, પણ આ તરુણ વ્યાસ જ્યારથી આવ્યા છે ને.